Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ 6 મહિના સુધી લીંબુ સારા રાખવાની રીત. તો જ્યારે ઉનાળો આવે ને ત્યારે લીંબુ મોંઘા થઈ જતા હોય છે અને ભાદરવાના મહિનામાં પણ લીંબુ થોડા મોંઘા થઈ જતા હોય છે. તો આજે હું તમારી સાથે જે શેર કરવાની છું ને તે 6 મહિના સુધી આપણે લીંબુને સારા કેવી રીતે રાખવા અને એવા ને એવા કેવી રીતે રહે તે માટેની હું તમને ઇન્ફોર્મેશન આપવાની છું. તો આજની જે લીંબુ સ્ટોરેજ કરવાની જે ટિપ્સ છે તે તમારા માટે ખૂબ ઉપયોગી છે અને તમને ખૂબ કામ લાગશે. તો વિડીયો એન્ડ સુધી જોજો તો જ તમને પૂરેપૂરી માહિતી મળશે. તો લીંબુને લાંબા સમય સુધી સાચવવા માટેના તમારે કેવા લીંબુ લેવાના તે હું તમને બતાવીશ. જુઓ, લીંબુ છે તે આ રીતના લીલા અને આછી સાલના લેવાના છે. આ લીંબુમાં છે ને વધારે રસ હોય તો આ રીતના લીલા લીંબુ છે ને લાંબા સમય સુધી સારા જ રહે છે. તો જો લીલા લીંબુ છે ને તો 6 મહિના સુધી સારા રહેશે અને આ રીતના પીળા લીંબુ છે તે 3 મહિના સુધી સારા રહેશે. જો તમે આ રીતના પીળા લીંબુનો સ્ટોર કરવા માગતા હો ને તો તમારે 3 મહિના સુધી જ એનો સ્ટોર કરવાનો, નહીંતર વધારે શું થશે, લાંબા સમય સુધી રહેશે તો આની અંદર ટીલી પડવા મળશે. જો આ રીતના ડાઘ પડવા મળે છે, કારણ કે આ લીંબુ છે ને પાકેલા જ હોય છે, એટલે આને તમે વધારે પકવો ને તો આ રીતની સાંદી પડવા કરે. એટલે બને ત્યાં સુધી તમારે જો લાંબા સમય સુધી લીંબુ સારા રાખવા હોય ને તો આ રીતના લીલા લીંબુ લેવાના, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે કોઈ પણ આ રીતનું કાચનું બાઉલ લઈ લઈશું. તો બાઉલની અંદર આપણે પાણી એડ કરી દઈશું. 75 ભાગનું પાણી ભરાઈ જાય એટલું આપણે પાણી લઈ લઈશું. ત્યારબાદ લઈ લઈશું વિનેગર. તો આપણે પાણીની અંદર 3 ચમચી જેટલું વિનેગર એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું પાણી સાથે વિનેગરને. હવે આ વિનેગરવાળા પાણીમાં આપણે લીંબુ એડ કરી દઈશું. તો અહીંયા આપણે લીંબુને વિનેગરવાળા પાણીમાં એડ કરી દીધા છે. હવે આ લીંબુને આપણે વિનેગરવાળા પાણીમાં 10 મિનિટ સુધી આમ જ રેસ્ટ આપવાનો, મતલબ 10 મિનિટ સુધી આમ જ પાણીમાં રહેવા દેવાના લીંબુને. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા આપણી ફાઇનલી 10 મિનિટ થઈ ગઈ છે. તો 10 મિનિટ બાદ આપણે લઈ લઈશું લીંબુને પાણીની અંદરથી બહાર અને આ રીતે આપણે લીંબુને વન બાય વન બહાર કાઢતા જઈશું. આ રીતે હાથ વડે થોડા ઘસતા જઈશું. તો સેમ પ્રોસેસથી આપણે બધા લીંબુને બહાર લઈ લઈશું. હવે જે પાકેલા લીંબુ છે ને તે આપણે એડ કરી દઈશું પાણીમાં, કારણ કે એકસાથે બધા લીંબુ નહોતા સમાણા, એટલે હવે આ પીળા લીંબુ આપણે બહાર રાખ્યા હતા તે આપણે પાણીમાં એડ કરી દઈશું અને આને પણ આપણે 10 મિનિટ સુધી આમ જ રહેવા દઈશું અને ત્યારબાદ આને પણ 10 મિનિટ બાદ બહાર કાઢી લઈશું. તો લીંબુને પાણીમાંથી બહાર કાઢી અને ડાયરેક્ટલી આપણે કપડામાં રાખી દેવાના, જેથી તેનું પાણી છે તે ઇઝીલી રીતે એબ્ઝોર્બ થઈ જાય. હવે આ લીંબુને આપણે કપડાં વડે લૂછી નાખવાના, કોઈ પણ કોરા કપડાં વડે આ રીતે એકદમ સરસ ચોખ્ખા કરી નાખવાના. તો આ રીતે લીંબુને ચોખ્ખા કરી અને ટોપલીમાં એડ કરતા જઈશું.
માં બિલકુલ પાણીનો ભાગ ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો લીંબુ તો આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે અને આપણને ખૂબ લાભદાયક, કારણ કે લીંબુમાંથી છે ને વિટામિન સી મળે છે આપણને. અને લીંબુનો આપણે લીંબુ પાણી કરીને પીએ છીએ, લીંબુ સોડા પીએ છીએ, ગરમ પાણીમાં પણ લીંબુ એડ કરીને પીએ છીએ, જેથી એક્સ્ટ્રા ચરબી હોય તે દૂર થઈ જાય. તો લીંબુનું સેવન કરવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. તો અહીંયા આપણે લીંબુને કપડાં વડે એકદમ લૂસી અને એકદમ કોરા કરી નાખ્યા છે, જો બિલકુલ પાણીનો ભાગ નથી. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે અહીંયા અમે લીધું છે તેલ. તમે કોઈ પણ તેલ જે રેગ્યુલર ખાતા હોય તે તમે લઈ શકો છો. તો હવે આપણે એક નાની ચમચી જેટલું તેલ લઈ લઈશું અને આપણે તેને આ રીતે હથેળીમાં રાખી દઈશું અને આપણે તેની ઉપર આ રીતે હથેળીમાં લીંબુ લગાડી દઈશું. તો લીંબુને આપણે આ રીતે તેલવાળા કરી નાખવાના છે. જો તમે એકવાર હથેળીમાં તેલ લેવો ને એટલે ઘણા લીંબુ આ રીતે તેલવાળા થઈ જાય છે એક જ હાથે. તો હજુ આપણે હથેળીમાં ટીપું તેલ લગાડી દઈશું, બીજા લીંબુને પણ આ રીતે લગાડી દઈશું. તો જુઓ તમે જોઈ શકો છો અહીંયા આપણે બધા જ લીંબુને આ રીતે તેલ ઉપર લગાડી દીધું છે. હવે આપણે આ લીંબુને અત્યારે સાઈડમાં મૂકી દઈશું. તો એક રીત બતાવીશું તમને ટીશ્યુ પેપરમાં અને એક રીત બતાવીશું તમને પસ્તીના પેપરમાં. તમે કોઈ પણ પેપર લઈ શકો છો. તમારી પાસે જો આ રીતનું ટીશ્યુ પેપર ન હોય તો તમે પસ્તીમાંથી પણ આ રીતના નાના નાના ટુકડા કરી શકો છો પેપરના. જો અહીંયા અમે એક પાનામાંથી આ રીતે નાના નાના ટુકડા કરી નાખ્યા છે, જો તમે જોઈ શકો છો. આ રીતે કટ કરી નાખવાના અને ત્યારબાદ આ રીતનું કોઈ પણ કાચનું કન્ટેનર લઈ લેવાનું. પહેલાં હું તમને લીંબુને ટીશ્યુ પેપરમાં બતાવીશ. તો જો આપણે આ રીતે ટીશ્યુ પેપરની અંદર લીંબુને રાખી દેવાનું અને આ રીતે પેક કરી દેવાનું. તો તમે જો આ રીતે લીંબુને સાચવશો ને તો તમારા લીંબુ 5થી 6 મહિના સુધી બગડશે નહીં અને એવા ને એવા જ રહેશે. પસ્તીમાં પણ આ રીતે લીંબુ રાખી દઈશું, આ રીતે પેક કરી દઈશું. તો જુઓ અહીંયા આપણે બધા જ લીંબુને પસ્તીમાં અને ટીશ્યુ પેપરમાં પેક કરી દીધા છે. તો હવે આ રીતે પેક કરી દીધા બાદ આપણે ઉપરથી આ રીતનું કોઈ પણ પેપર રાખી દેવાનું, જેથી લીંબુને છે ને બિલકુલ હવા ન લાગે. ત્યારબાદ આપણે કાચના કન્ટેનરને આ રીતે ઢાંકણથી પેક કરી દઈશું, એકદમ ઢાંકણ ફિટ કરી દેવાનું. તો આ રીતે બરણીમાં લીંબુ ગોઠવી અને બરણીને છે તે ફ્રીજમાં રાખી દેવાની, એટલે 5થી 6 મહિના સુધી તમારે લીંબુ એવા ને એવા જ રહેશે, બિલકુલ નહીં બગડે કે બિલકુલ ડાઘ ડૂઘની લીંબુમાં પડે. અને જ્યારે તમારે લીંબુને યુઝ કરવા માટે લેવા હોય ત્યારે તમારે ઢાંકણ ખોલી નાખવાનું, ઉપરથી પેપર લઈ લેવાનું.
જ્યારે તમારે લીંબુને યુઝમાં લેવાનું હોય ત્યારે આ ટીશ્યુ પેપર છે ને તેને આ રીતે આપણે લીંબુમાં ઘસી નાખવાનું, એટલે લીંબુ છે ને તેલવાળું હોય ને તે આ રીતે ચોખ્ખું થઈ જાય અને બિલકુલ રીઢું ન રહે. તો લીંબુની જ્યારે આપણે જરૂર પડે ત્યારે લીંબુને બહાર કાઢી અને ફરીથી આ રીતે પેપર ગોઠવી દેવાનું, ઢાંકણ પેક કરી દેવાનું. તો આ હતી આપણી 5 કે 6 મહિના સુધીને લીંબુને સ્ટોરેજ કરવા માટેની રીત. તો ફ્રેન્ડ, તમને આ લીંબુ સ્ટોરેજ કરવાની ઇન્ફોર્મેશન કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને મારી આવી જ નવી નવી ઇન્ફોર્મેશન સાથે, નવી નવી ટિપ્સ સાથે, નવી નવી રેસીપીઓ સાથે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી નવી ઇન્ફોર્મેશન સાથે, નવી નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.